વગર એફઆરઆઈ ધરપકડ કરવામાં આવી. આજે એમના સમર્થનની અંદર જ્યારે અમે કોર્ટની અંદર જઈ રહ્યા ત્યારે અમે એક જિલ્લા પ્રમુખ તરીકે પણ અમને લોકોને લોકો ત્યાં આગળ જવા દેવામાં નથી આવતા.
અમને પરિપત્ર બતાવી દો, રોકવાનો અધિકાર કોણે આપ્યો છે બતાવો પહેલા.
અને આપણે આ જ મીડિયાના માધ્યમથી હું આપ સૌ બતાવવા માંગુ છું, આ એમના ધર્મપત્ની છે, એમના ધર્મપત્નીને પણ અહીંયાથી જવા દેવામાં આવતા નથી.
બહુ મોડું નહીં કર્યા કરો, બધી જગ્યાએ રોકો છો. લાવો પરિપત્ર બતાવો અમને, જવાબ આપો ફટાફટ.
સાહેબ, તમે કયા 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 આધારે અમને લોકોને અમે અહીંયા ડિટેન કર્યા છે?
પ્રમોશન મળે છે એટલે તમે આવું કરો છો.
કયા આધારે અમને લોકોને ડિટેન કર્યા?
તમે આ ટોળું કેવી રીતના,
હા,
આ ટોળું કોઈ
શાના માટે?
નહીં નહીં, ટોળું ટોળું ને અમે અમારા કામથી, અમારા ફેમિલીમાં છે,
નથી, અમે જઈએ છીએ, અમારું ફેમિલી છે બધું.
અમે ઘરે જઈએ છીએ સાહેબ.
બિલકુલ અમે હોદ્દેદાર છે, પાર્ટીના હોદ્દેદાર છે, એટલે અમે જઈ રહ્યા છે.
How can you stop us?
તો તમે આ રીતે અમને કેવી રીતે લઈ
Do you have any right to stop us?
બતાવો એટલે ખબર પડે.
If you have any right to stop us, please tell us.
દર વખતે પોલીસ અમને લોકોને આ રીતે દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે બિલકુલ ખોટી બાબત છે.
ભાજપના ઈશારે તમે કામ કરો છો.
અમે આની અંદર દબાવવાના નથી. અમે ગઈકાલે પણ રાત્રે મોડા સુધી ત્યાં આગળ બેઠા, ચૈતરભાઈને એમના પત્નીને પણ મુલાકાત નથી આપવા દીધી તમે લોકોએ. ત્યારે આજે
એક સેકન્ડ, પેલા તો ખોટું નહીં બોલશો
સાહેબ રાત્રે અમે લોકોએ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો
કેટલી ના નહીં આપી મુલાકાત. હા,
તમે.
સાહેબ, મારે
સાહેબ, મારી
11:30 વાગ્યા
ઘર જવાનું છે, આપ ખોલો.
વાત સાંભળો. મેં જાતે ગઢવી સાહેબને, સાહેબ મારી વાત સાંભળો,
પોલીસ ખોટું બોલે તો ચાલે, અમે ખોટું બોલીએ ત્યારે
મારે બરોડા જવાનું છે, આપ
ગઢવી સાહેબને
તમારી પોલીસ
ખોલો આ
અમે જાતે વાત
કેટલી ખોટું
દરવાજો.
કરી.
બોલીને બધું ઉમેરે છે અંદર.
ગઢવી સાહેબને વાત કર્યા ત્યાર પછી મોડેથી રાત્રે 11:30 12 વાગ્યા પછી મુલાકાત આપી.
અત્યારે તમે આજે લાઈવ કરો છો તો એમાં તમે સાંભળો, એમાં બધાની સામે પેલું તો તમે ખોટું બોલી રહ્યા છો
હા, આ મીડિયા છે. હા, નહીં નહીં, કોઈ ખોટું નથી
ના
No, no, no.
બોલી રહ્યા.
સાંભળો, અમે બંને
પોલીસ ખોટું બોલી રહી છે.
કે
પક્ષને કેમ નથી પકડ્યા? તો એમાં તમે ખોટા
પોલીસે કેમ
મને
નથી?
આ મીડિયાનું
એમાં તમે ખોટા?
સાંભળો, તમે પેલા તો
લાવો, આ કેમેરા આ રીતે
બંને
ખોટું,
પકડો, આ રીતે પકડજો.
પક્ષને પકડવાની જવાબદારી તમારી છે.
બેન,
નિર્ભય ન્યૂઝ લાઈવ છે.
ધારાસભ્યને તમે પકડીને લઈ ગયા.
તમે ધારાસભ્યના પત્ની છો,
હા, પત્ની છો.
હા,
કાલે તમારી મુલાકાત કરાવેલી હતી,
કરાવેલી 11:30 વાગે કેટલી ધમાલ કરી પછી
કેટલા વાગે કરાવી? કેટલા વાગે કરાવી?
તો તમે
કરાવી મુલાકાત.
સાહેબ મારી વાત સાંભળો, તમે એમ કહો છો,
પેલું તો તમે ખોટું
સામેવાળાની કેમ ધરપકડ નથી કરી?
તમે મારી વાત સાંભળો.
સાહેબ, we need to go.
Police સાચી, police સાચી,
Please open this barricade.
તમે પેલા તો
એને પકડે તો તમને promotion નથી મળે છે.
Please open the barricade.
Police
ધારાસભ્યને પકડે એટલે
You're wasting our time.
સાચી.
Promotion મળે છે.
You are actually wasting my time and we will go live.
પેલા મારી વાત ના, time
I need to
તમે
waste કરો છો
go my home.
time pass કરો છો અહીંયા, ખબર છે
You're stopping me
નહીં નહીં, તમે ટાઈમ
અમને.
from going my home.
Waste કરી જ રહ્યા છો.
અત્યારે.
આપ ખોલો.
ગઈકાલે પણ
એમ જ કરી રાતે કેટલા વાગે ગયા હતા?
તમે કાનૂનનું ઉલ્લંઘન કરો
મેં તો
સાંભળો
છો.
આવો કેટલા વાગે
સાંભળો સાંભળો,
અમે પણ તમારું નામ આપીશું. તમારા નામો બધાના અમે લેશું.
હા,
અત્યારે એસડીએમ સાહેબ ડેડિયાપાડાની સૂચના છે, કદાચ તમે બધાએ જોઈ હશે, ટોળું ભેગું કરી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં લેવાની
સાંભળો હવે કાયદો વ્યવસ્થા,
You are
નથી.
કાયદો વ્યવસ્થામાં એવું આવે છે કે
stopping me from going my home.
તમે
So please open. I need to go to
ધારાસભ્યને direct police સ્ટેશને
હા, આપ
Baroda.
લઈ જવાનો?
કોના જોડે આવ્યા છો અને આપને ક્યાં જવું છે?
હું મારી બહેન જોડે છું.
કઈ ગાડીમાં આપ છો?
મારી છે રોક્સ છે white. So you have to let me go.
હા, કઈ જગ્યાએ ગાડી છે?
આ રહી અહીંયા.
હા, આપ કોના જોડે આવ્યા છો?
હું જાતે આવી છું, સેલ્ફ ડ્રાઇવિંગ. હા, so let me go.
હા, બરોબર. તો આ ટોળું જોડે તમે કેવી રીતના છો?
તો બધા નીકળે છે તો હું નીકળી જઈશ ને ત્યાંથી.
સાહેબ આ ટોળું ભેગું કરવાનો અમને લોકોને કોઈ શોખ નથી.
મારો રસ્તો જ આ છે. તુડીએ જવાની મેં સાહેબ.
મારી વાત સાંભળો, મારી વાત
તમે સામેથી અમને ભેગું
You are
સાંભળો
કરાવડાવો છો.
illegally
સાહેબ, હું તમને એક જ વસ્તુ કહું છું.
stopping the people from going to
થોડું આપણે સાઈડમાં આવી જઈએ
ના ના,
their place,
સાઈડમાં નહીં, અહીંયા જ ઉભા રહો,
હવે અહીંયા જ ઉભું રહેવું, અહીંયા જ ઉભું રહેવું,
destination. You are absolutely doing wrong.
અહીંયા જ ઉભા રહો,
અહીંયા જ ઉભું રહેવું છે.
જો આજે સવારના
મારી વાત સાંભળો, મારી વાત
અહીંયા જ ઉભા રહો.
You are absolutely.
સાંભળો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
આજે
અમે તમને કાલે બી સાંભળે, આજે બી સાંભળીએ છીએ, પરંતુ હવે તમે અમને સાંભળો.
બિલકુલ,
અમારે કોઈ પણ પ્રકારે આ ટોળું ભેગો કરવાનો અમને કોઈ શોખ નથી. અમારે પોલીસ સાથે ઘર્ષણમાં
હા, તો હું એ જ કહું
કરો છો ને ટોળું
ઉતરવાનો પણ શોખ નથી.
અમારા હકો માટે લડાઈઓ લડવાની અને એની અંદર પોલીસ અમને આવી રીતે અવરોધ કરે એ બિલકુલ ખોટું છે. તમે ચૈતરભાઈના વિરુદ્ધની અંદર એફઆરઆઈ કરીને ચૈતરભાઈને અંદર કર્યા, એમની સામે ચૈતરભાઈને જ્યારે મારવાની અંદર 5 લોકો સામેલ હતા, એ 5 લોકોને તમે એરેસ્ટ કર્યા. એ 5 લોકોને, બેન માસી, તમે 5 લોકોને
તમે જોઈ રહ્યા છો, તમે ટોળું ભેગું કરી અને પોલીસને ગાળાગાળી કરી.
કોઈ ગાળાગાળી નથી She is an illiterate village woman, okay?
પોલીસને ગાળાગાળી
તમે અમને ઉશ્કેરવાનો
તમે કરો છો, you are trying to waste our time.
તમે કરી રહ્યા છો.
તમે પોલીસને
તમે કરી રહ્યા છો.
મને એકલી જવા દો ને ભાઈ, this is મારો રસ્તો છે, આમ નહીં રોકો, મને જવા દો. I need to go.
વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં નહીં
ચંદન સાહેબ,
કોઈ નથી લેતું. તમે બહાના કરો છો સાહેબ, ચંદન સાહેબ, તમે બહાના કરો છો, એક્સક્યુઝીસ કરો છો, તમે ઇલીગલ એક્ટિવિટીઝ કરો છો, તમે ગેરકાયદેસર અહીંયા રોક્યું છે અમને.
પોલીસને ફાવે ત્યારે પોલીસ ગમે તે કલમો લગાવી.
તમે ઇલીગલ એક્ટિવિટી કરો છો, તમે ગેરકાયદેસર અહીંયા અમને રોક્યું છે.
સવારના જ સૂચના કરેલી.
હા, તો અમને લખેલા લેટર લાવો, લેટર બતાવો.
મેડમ.
ના, લેટર બતાવો અમને.
પણ લાવો.
તમે ઇલીગલી
લાવો ને સાહેબ, તમે અમને અટકાવ્યા છે શું કરવા?
તમે ઇલીગલી અહીંયા કરો છો સાહેબ, અમને જવા દો.
સાહેબ પ્લીઝ, અમે લોકોએ ગઈકાલે તમને સાંભળી લીધા અને અત્યાર સુધી સાંભળતા જ આવ્યા છે.
મારો રસ્તો આ જ છે.
એનું જ પરિણામ આ છે કે આ ચૈતરભાઈની ધરપકડ થઈ છે. આ પોલીસે Cooperate કર્યું છે, એનું જ અમને પરિણામ છે કે અમે અત્યારે
Law and order? મારો રસ્તો જ આ છે સાહેબ, મને તો નીકળવા દો, મારે ઘર જવાનું છે ભાઈ.
શીખવાડે છે તો કાયદો એવું કહે છે કે ધારાસભ્યને તમે જેલમાં પૂરો, એવું કહે છે તમારો કાયદો? અમને બતાવો.
બેન, તમે જશો ને તો લો એન્ડ ઓર્ડર તમારા સમર્થકો વધારે ભેગા થાય, બગડે, એના માટે આપણે
હા, તો થશે. સમર્થકો હોય તો ભેગા
કોઈ નહીં થઈ. ગઈકાલે
એ જાતે આયા છે.
ગઈકાલે ધારાસભ્ય તરીકે તો અમે જઈ શકીએ.
You need to let us go.
ખુલ્લો કરો. સામાન્ય પબ્લિક જે જતી હોય આ રૂટ પર એને તો જવા દો. એ એવું કોઈ બંધ કર્યો છે, એવું કોઈ
મને તો જવા દો. મને એકલીને તો I need to go home.
ના, રસ્તો બંધ કરેલો.
I have emergency, you need to go home.
આપ્યું છે તો ડાયવર્ઝન આપ્યું તો અમે અમારે જવું છે. અમારે અત્યારે અમે દેવ મોગલ દર્શન કરીને અમે અમારા જગ્યા પર જઈએ છીએ, તો જવા દો.
ભેગું કરી કાલે પણ
હું ઝાડેશ્વરનો ભરૂચનો છું, પણ અહીંયા દેવ મોગલ દર્શન કરવા
આજે પણ
ક્યાં લીધી સાહેબ? ગઈકાલે ક્યાં આગળ કાયદો પરિસ્થિતિ બગાડી? કઈ જગ્યાએ સરકારી પ્રોપર્ટીને અમે નુકસાન પહોંચાડ્યું? કઈ જગ્યાએ પોલીસ સાથે અમે ગેરવર્તન કર્યું? પોલીસે અમારી સાથે વારંવાર ગેરવર્તન કર્યું, પોલીસે વારંવાર કર્યું, પરંતુ અમે પોલીસ સાથે ગેરવર્તન નથી કર્યું. અમે પહેલા પણ પોલીસના સમર્થનમાં હતા, આજે પણ હતા, પરંતુ તેમ છતાં પોલીસ ખોટી રીતે દુરુપયોગ કરે છે એની સત્તાનો ને એની પાવર.
ગઈકાલે ચૈતરભાઈએ જે આરોપીઓ પર ફરિયાદ કરવા માટે અરજી આપી, એના પર તમે શું એક્શન લીધી સાહેબ? તમે એક પક્ષી
અમને રોકો છો તો
તમે એક જ બાજુ વલણ કરો એ ખોટું.
ખોટું કરી રહ્યા છો.
આ દેખાય છે કે ભાજપના ઈશારે કામ થઈ રહ્યું છે.
તમે જે પણ પ્રશ્નો છે
કોઈ જાતના પગલા સામેવાળા લોકો પર લેવામાં નથી આવ્યા, કારણ
અરે ડેડિયાપાડા તો અંદર જવા નથી દીધા એ લોકો. એ લોકો જવા નથી દીધા.
તમે રોક્યા છે તો તમે આપો જવાબ અમને.
આપણે છે ને અહીંયાથી બધા
સ્વતંત્રતાની છૂટ તેમ છતાં અમારા ધારાસભ્યને મીડિયામાં બાઇટ પણ નથી આપવા દેવામાં આવતી.
100 જણા છો તમે, 100 જણા વારા ફરતી બોલશો તો હું જો બોલીશ એ તમે કેવી રીતના સાંભળશો?
અમે બોલીશું.
You trying to play game with us? આપ બંધ કરો ને અમને જવા દો. જેમને પ્રાઇવેટ રસ્તો નથી, આ જનતાનો રસ્તો છે, પોલીસનો રસ્તો નથી, આ જનતાનો રસ્તો છે.
વસ્તુ છે, તમે અમારું સાંભળો છો.
અમે ક્યારના અહીંયા બોલીએ?
અમે ક્યારના બોલે? 100 જણનું તમે સાંભળતા નથી, 100 જણ ખોટા અને તમે સાચા, એવું થયું ને એનો મતલબ.
તમારી વાત નથી.
આ જનતાનો રોડ છે, તમે ખોલો.
હું તમને સાહેબ એક જ વસ્તુ કહું છું કે
ઇલીગલ એક્ટિવિટી તમે કરો છો, તમે કોઈને ઘરે નહીં જવા દેતા, કિડનેપિંગ કરો છો તમે.
હવે તમે લોકો દયા કરો કે ભાઈ અમે લોકોનો અમારો જે અવાજ છે એને ત્યાં આગળ પહોંચવા દો.
તમે ટ્રાઇંગ ટુ અમે કિડનેપ કરવા માંગો છો.
અને તમે ધારાસભ્યની આજે એરેસ્ટ કર્યા છે ગઈકાલે બપોરના, એમને સાંજે પણ તમે એમને બપોરે પણ એમને જમવા નથી દીધા.
વારાફરતી વાત કરી.
બિલકુલ.
પેલું તમે જે કહો છો ધારાસભ્યશ્રીને
અહીંયા ટાઈમ પાસ નહીં કરવાનો હો. અહીંયા ટાઈમ પાસ કરે છે.
આ લોકો કિડનેપ કરવા માંગે છે પોલીસ.
તો બિલકુલ ખોટી વાત છે. ધારાસભ્યશ્રીને એકદમ કાયદાની પ્રક્રિયા ફોલો કરીને અરેસ્ટ કરવાના, એટલે મહેરબાની કરીને
એફઆરઆઈ નો સમય
હું બોલું છું તમે એકવાર સાંભળી લો. બરોબર, તમે અહીંયા 100 જણા
સાહેબ ઊંચા અવાજે અમને બી આવડે છે, એટલે ઊંચા અવાજે વાત હું નથી કરતો, હું શાંતિથી વાત કરું છું, શાંતિથી જ મને
સાહેબ, મને ઘર જવાનું છે, મને જવા દો, રસ્તો ખોલો ને તો મને જાતે ખોલવું પડશે.
જે ઇજ્જત કરીએ છીએ ને એને તમે લાંછન ના લગાવો.
તો તમે દોરશો.
તમે ઊંચા અવાજે વાત કરો ને એનો મતલબ એવું કે અમે લોકો ડરી જઈશું.
તમે શું કીધું કે ધારાસભ્યશ્રીને ખોટી રીતના અરેસ્ટ કરેલા છે.
સર, તમે ટાઈમ પાસ ના કરો, તમે આ વાતોમાં ના ભેળવો.
સાચી વાત છે, બિલકુલ સાચી વાત.
આપણે ચૂપ રહીએ, આપણે ચૂપ રહીશું અને આપણે નીકળવાનું છે. આ જનતાનો રોડ છે. પોલીસ ગુંડાગર્દી, દાદાગીરી કરીને કિડનેપ કરે છે અહીંયા બધાને.
જેમ ધારાસભ્યને ઘસડીને ગાડીમાં બેસાડીને લઈ ગયા છો સાહેબ, એકદમ અમાન્ય વર્તન કરવામાં આવ્યું છે.
તમારા માણસો ધારાસભ્યને
સામાન્ય નાગરિક આજે શું ના કરી શકે?
એ વિડીયો તમે જોયો જ હશે સાહેબ.
સાહેબ, તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે,
આ પોલીસ જનતાને કિડનેપ કરવા આવી છે અહીંયા. આ જનતાનો રોડ છે ને, એમને ઘર જવા નહીં દેતી.
પબ્લિક સર્વન્ટ
કોઈ ઉશ્કેરતું નથી.
તમે ખોટું ટોળાને સમજાવો છો કે ધારાસભ્યને ખોટી રીતના, તો બિલકુલ ખોટી રીતના
કોઈ ઉશ્કેરા નથી.
પિયુષભાઈ, અનનેસેસરી આર્ગ્યુમેન્ટ, ટાઈમ વેસ્ટ કરે છે.
ટાઈમ વેસ્ટ થાય છે.
Let's be quiet. અને એમને આ જનતાનું રોડ છે, અમને જવા દેવું પડશે તો આપણે જાતે ખોલીશું.
તો જાય કે ના જાય?
અમારે જનતાનો
ટોળું નહીં, અમે અમારે જવું છે.
ટોળું એટલે રસ્તો તો એક જ છે ને, કઈ હવામાંથી જવાના?
જવું તો અહીંથી જ
બીજો રસ્તો બનાવો.
જવું તો આ જ પડશે.
જે રસ્તો હોય ત્યાંથી જ જઈએ ને સાહેબ.
અમારે અહીંયાથી જ જવું પડશે, જનતાનો રસ્તો છે, ટેક્સના બનેલા રૂપિયાનો રસ્તો છે,
ડુંગરોમાંથી જઈએ.
બરોબર છે.
એટલે અમારે અહીંયાથી જ જવું પડશે.
તમે જતા તો મને કોઈ જ પ્રશ્ન નતો.
હા, તો જવા દો.
લોકોને ભેગા કરી અને
કોણ 100 100 જાય છે? રૂટ જ આ છે, કઈ પણ જવાનો તો બીજા 10 રસ્તા છે.
પાર્ટીના પાર્ટીના ધારાસભ્ય
શું
પણ હું એ જ કહું છું કે જે બધું થયું છે એ કાયદાને ફોલો કરીને
કોમન સેન્સ પણ નથી.
હું એમ કહું છું કે જ્યારે ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અહીંયા બેઠેલો એક પણ વ્યક્તિ આમ આદમી પાર્ટી સિવાયનો કોઈ વ્યક્તિ હોય તો પૂછી લો, તમામ લોકો આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો છે એ જ લોકો છે.
અમે કાયદામાં જ છે,
તો એ લોકો તો ધારાસભ્યના પક્ષની અંદર જશે કે નહીં જાય સાહેબ?
એટલે સાહેબ, કાયદાનું પાલન કરતા હોય તો તમને સલામ છે, પરંતુ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
તમે સામાન્ય જનતાને ના જવા
ભારતના સંવિધાનનું તો અપમાન કરવામાં આવે છે.
સંવિધાનનું અપમાન કરો છો ટીચર.
વગર એફઆઈઆર ધારાસભ્યને તમે પૂરી રાખો છો.
આપના સમર્થકો પણ આવે બધા.
અમે આટલા જ જણ છે. ત્યાં પણ આટલા જ જણ.
આમાં કેવું લો એન્ડ ઓર્ડર ત્યાં ના બગડે એના માટે છે. આપ
અમે શાંતિથી, અમે કશું નથી કરવાના સાહેબ. મારે તો ઘર જવાનું છે, મારો તો રસ્તો છે ભાઈ.
અત્યાર સુધીના કોઈ બી દેખાવાથી એમાં એવું અશિષ્ટ થયું?
નવો રસ્તો બનાવો પછી હમણાં જ બનાવો.
એક દાખલો આપો સાહેબ. સાહેબ, એક જ દાખલો આપો તમે.
મારે
આપ શાંતિથી બેઠા.
તમે હંમેશા અમને ખોટી રીતે ચિત્રો છો ને ખોટા કેસો કરો છો.
પણ મેં તો ઘર જવા નીકળું ને હવે મેં થોડી કોઈને રોકવાની છું.
અમે તો શાંતિથી જવાના જ છે ને સાહેબ. ત્યાં ચૈતરભાઈને જામીન મળે તો એને આવકારવા માટે તો અમે જઈ શકીએ ને. સમર્થક છે તો પછી
ઇમરજન્સીમાં પ્રોબ્લેમ થઈ મારા ઘરમાં, અમે બધાના નામો લઈશ અહીંયા.
જતા રહેવા દો ને, એટલા માટે તો કહું છું.
દૂર રહો, દૂર ઉભા રહો. ના, તમે દૂર ઉભા રહો, દૂર ઉભા રહો, દૂર ઉભા રહો.
અરે એકલ દુક્કલ જઈએ સાહેબ, એકલ દુક્કલ જઈએ પછી બોલો ચાલો.
હા, પેલા કોમન સેન્સ હોવી જોઈએ. તો ને મને ઘર જવાનું છે.
હા સાહેબ.
શું લોડે લોડો યાર? અમે કાનૂન આવડે જે કરવાનું હોય ને અમે પહોંચી જતા ત્યાં.
સાહેબ, પણ જાહેર જોબનો રસ્તો રોકાય
હવે સાહેબ હું એમ કહું કે હવે
જવા દો, કશું નહીં, મારો તો રસ્તો છે ભાઈ.
એના માટે જવાબદાર કોણ છે?
આ બેનને Chhotaudepur જવાનું છે, એમનો તો જવાનો આ રીતના રસ્તો થોડો રોકી રખાય.
મારે અમદાવાદ જવાનું છે ભાઈ.
તમે પોતે
મને કોઈ
વધારે ભેગા થશે તો લો એન્ડ ઓર્ડર બગડશે.
લો એન્ડ ઓર્ડર સાહેબ, અમે અમારી પ્રજા લો એન્ડ ઓર્ડર સરકારી પ્રોપર્ટીનું નુકસાન.
સાહેબ, અહીંયા અડધે રસ્તે તમે રસ્તો બ્લોક કરો.
કરો ને સાહેબ, અમારા ધારાસભ્ય
રસ્તો બ્લોક કરવા માટે તમને ક્યાંથી પરમિશન મળે?
રસ્તો બ્લોક કરો છો. No, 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 nothing, Mister Chandan, you are doing illegal activity.
તમે જાહેર રસ્તો તમે બ્લોક કરો અને જાહેર પબ્લિકને
જાહેર હિત માટે છે ને, જાહેરનામું પ્રસિદ્ધ કરવું પડે કે આ રસ્તો
કિડનેપ કરો
બંધ કરવાનો છે તો એમને પરિપત્ર હોવો જોઈએ ને સાહેબ.
આ લોકો કિડનેપ કરે છે પોલીસ.
તમારી પાસે તમારી પાસે પરિપત્ર નથી. તમે જાતે રહીને કાયદાનું ઉલ્લંઘન કરો છો.
જનતાને હેરાન કરે છે પોલીસ, કિડનેપિંગ કરે છે.
તમે જાતે રહીને કાયદાનું ઉલ્લંઘન કરો છો. જાહેર રસ્તો તમે જાતે રહીને બંધ કરો છો.
રહ્યા છો સાહેબ.
એવું 100% અહીંયાથી ઉભા રહીને કહી શકું છું, કારણ કે તમે આ રોડ જે બંધ કર્યો છે, આ રોડ કયા
પોલીસનું એક જ કામ છે, જાહેર જનતાને હેરાન કરો, બાકી કાયદો એ લોકો માનતા
તમે ઘર કેમ નહીં જવા દેતા?
હિસાબે તમે બંધ લાવો તમે પરિપત્ર તમારી પાસે.
How can you stop કોઈને ઘર જતા?
કરું છું, તમે
નહીં, પરત તો નહીં
પરત નહીં, મારો રસ્તો છે. પૈસા આપો પછી ડીઝલના.
પોલીસ આમાંથી હટે તો
ડીઝલના પૈસા આપો, નથી મારા પાસે.
એવું નહીં સાહેબ, જો એક વાત તમને કહું.
નહીં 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 નહીં. એટલા જ અમે કહીએ છીએ. એ ઓફિસ પર આવશે ને તો અમે એમની જોડે તમે ક્યાં જતા રહો?
ચૂપચાપ તો હતા ને અમે.
તમે શું કરવા માટે અહીંયા?
હું ઘર જવાની નીકળી ભાઈ, બધા આવે તો હું શું કરું?
ના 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 ના.
તમે આગળ આવીને અડધે રસ્તે પેલો રસ્તો બ્લોક કરો એટલે એનો હોય.
અને આમના જે કુટુંબી છે એ તો જાય કે ના જાય સાહેબ? તમે એ તો સમજો, આ તમારી ફેમિલીમાં કોઈ ડિસ્ટર્બ થાય તો તમે તમારી ફેમિલી સાથે ના આવે?
હા, તો લો એન્ડ ઓર્ડર બતાવો ને સાહેબ.
તો આજે જાહેર જનતાનો રસ્તો તમે રોકો છો.
ઉપર થોભે છે પોલીસ.
ત્યાં તોડફોડ નહીં કરો.
તમે મને એક પરિપત્ર આપો તમારો કે આ રસ્તો લોકોને પકડવાની તમારી
કોઈ ના કરે સાહેબ, અમારા છે ને બુદ્ધિજીવી વ્યક્તિઓ છે.
નથી, તમે વારંવાર
પછી સાહેબ, હું તમને એ જ વસ્તુ કહું છું કે ત્યાં આગળ તમે 144 લાગુ કરી ત્યારે જઈને અમારે અહીંયા આવવું પડ્યું ને.
કે તમે ટોળું ભેગું
અમે પણ
સાહેબ, પણ અમે ક્યાં કાયદો કાનૂન હાથમાં લીધો છે?
અમે એકલ દુક્કલ જવા માટે
સાહેબ, ક્યારના તમે કહો છો ટોળું ભેગું કર્યું, ટોળું ભેગું કર્યું. કોને કોને ફોન કર્યો? કોને કોને ફોન કર્યો?
તમે રસ્તો નહીં બ્લોક કરો પછી અહીંયા ટોળું નહીં ભેગું કરો.
આ તો ખાલી ટાઈમ પાસ કરવા બેઠા છે લાગે.
કાં તો કોઈ પરિપત્ર, કાં તો કલેક્ટરને ફોન કરો.
તમે એક જ વાત પકડો છો. હું શું કાયદો?
સાહેબ, તમે રોકો છો એટલા માટે અહીંયા આવું એવું થયું છે ને.
ચલો.
તમને એવું લાગે હવે ચાલ.
ચાલવાનું રોડ.
અમારું પ્રેસ વાળાને તો જવા દો કમ્પ્લીટ. ચલો.
નીકળો ભાઈ બધા, ચાલતો ચાલો. નહીં નહીં સાહેબ, આ ખોટી વાત મારી વાત ચાલો.
ગો ભાઈ.
સાહેબ, ડિટેન નહીં કરતા.
નદી જોવાની છે, ચાલો નદી જોઈએ.
ચૈતરભાઈ, તુમ આગે બઢો.
ચાલો નદી જોવા જઈએ બધા. Don't touch me, don't touch me. Don't touch me. You have no right
બેન, આ રીતના ના પકડો.
Don't touch me. મને નદી જોવાની છે.
ચાલો બીજા હવે.
ટચ નહીં કરવાનું મને.
ચાલો ચાલો.
મને નદી જોવાની છે. તમે નદી જોવાનું કેવી રીતે રોકી શકો?
આદિવાસી એક સમાન. લડેંગે, લડેંગે. चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। एक तीर एक कमान, आदिवासी एक समान। एक तीर एक कमान, आदिवासी एक समान। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। एक ચાલે, એક ચાલે, એક ચાલે। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। एक तीर एक कमान, आदिवासी एक समान। एक तीर एक कमान, आदिवासी एक समान। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
એમને તો રજૂ કરી દીધા છે.
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.